નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Waghodia ખાતે બીએપીએસ નવા સ્વામિનારાયણ મંદિરની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ઉદ્ઘોષના અનુસંધાનમાં ગામમાં બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. વાઘોડિયા બીએપીએસના નવા મંદિરની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આ ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. તો ચોથી તારીખથી વાઘોડિયા બીએપીએસ મંદિરમાં ભગવાન સ્વામિનારાયણની સાથે રાધાકૃષ્ણ તેમજ સીતારામ, હનુમાનજી અને ગણપતિજીની મૂર્તિઓ પ્રતિષ્ઠિત થશે. આ હેતુને અનુલક્ષી ઉદ્ઘોષના ભાગરૂપે આ બાઇક રેલી વાઘોડિયાના માળોધર રોડ પર આવેલા સ્વામિનારાયણ મંદિર ખાતેથી પ્રસ્થાન કરી વાઘોડિયા નગરના જાહેર માર્ગો ઉપર ફેરવવામાં આવી હતી. તો નગરના સમગ્ર વિસ્તારના જાહેર રસ્તા ઉપર ફરી આ રેલીને સ્વામિનારાયણ મંદિર ખાતે વિરામ આપવામાં આવ્યો હતો.
બીએપીએસ સ્વામિનારાયણ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા નિમિત્તે, જેની પ્રતિષ્ઠાને હવે છ દિવસ બાકી છે, તે માટે આ પ્રતિષ્ઠાનો ઉદ્ઘોષ થાય તે નિમિત્તે બાઇક રેલીનું આયોજન કરેલું છે, જેમાં સોથી વધુ યુવા યુવતીઓ આ બાઇક રેલીની અંદર જોડાયા છે. ભગવાન સ્વામિનારાયણ તેમજ રાધાકૃષ્ણ અને રામ સીતા, હનુમાનજી, ગણપતિ, આમ કુલ તેર મૂર્તિઓની પ્રતિષ્ઠા થનાર છે. ચોથી તારીખે રવિવારના દિવસે, ચોથી ફેબ્રુઆરીના દિવસે આ પ્રતિષ્ઠા મહોત્સવ ખૂબ ભવ્યતાથી અને દિવ્યતાથી ઉજવાશે. તો આ બાઇક રેલી ઉદ્ઘોષ કરવા માટે છે. આપ તમામ ભાવિકજનોને આ પ્રતિષ્ઠા મહોત્સવમાં પધારવા માટેનું બીએપીએસ સ્વામિનારાયણ સત્સંગ મંડળ વતી હાર્દિક આમંત્રણ છે.
આ બાઇક રેલી કઈ કઈ ફેરવવાના છો?
આ બાઇક રેલી જે મુખ્ય વાઘોડિયાના રસ્તાઓ છે એ મુખ્ય માર્ગો ઉપર આ બાઇક રેલી ફેરવવાના છે.